ભરૂચના કે.જે. ચોકસી પબ્લિક લાઇબ્રેરીમાં આજરોજ 19મી જૂન નેશનલ રીડિંગ ડેની ઉજવણી કરવામાં આવી હતી, જેને બીજા શબ્દોમાં કહીએ તો રાષ્ટ્રીય વાંચન પર્વ દિવસની ઉજવણી સમૂહ વાંચન થકી કરવામાં આવી હતી. પુથુવારીલ નારાયણ પનીકર કે તેમનો કેરળ રાજ્યમાં જન્મ થયો અને તેને જ કર્મભૂમિ બનાવી. તેઓને પુસ્તકાલય સ્થાપનાના પિતામહ તરીકે પણ ઓળખવામાં આવે છે. તેમને કેરળ રાજ્યમાં ઉત્તમથી સર્વોત્તમ થકી સાહિત્ય પ્રવૃત્તિઓનો વિકાસ થાય તે હેતુથી કેરળ રાજ્યમાં પુસ્તકાલયોનું સ્થાપનાનું બિંદુ ઝડપ્યું હતું. તેમની પુણ્યતિથિના માનમાં 19 જૂનના દિવસે નેશનલ રીડિંગ ડે તરીકે ઉજવવામાં આવે છે. નેશનલ રીડિંગ ડેના ઉજવણીના ભાગરૂપે કે.જે. ચોકસી પબ્લિક લાઇબ્રેરીમાં આજ રોજ નારાયણ વિદ્યાલયના ધોરણ 9 અને 10ના કુલ 120 વિદ્યાર્થીઓએ લાઇબ્રેરીના ભવ્ય સભાખંડમાં સમૂહ વાંચન પ્રવૃત્તિઓમાં ભાગ અને લાભ લીધો હતો. આ સમૂહ વાંચન યોગ પ્રવૃત્તિમાં શાળાના શિક્ષકગણ પણ જોડાઈને એક અનોખું ઉદાહરણ પૂરું પાડ્યું હતું. વાંચન પણ એક યોગ છે એ સંદર્ભમાં ઉપસ્થિત વિદ્યાર્થીઓને સમજાવતા કે.જે. ચોકસી પબ્લિક લાઇબ્રેરીના ગ્રંથપાલ નરેન્દ્ર કે સોનારે જણાવ્યું હતું કે આપણા જીવનમાં સારા પુસ્તકોનું વાંચન શું મહત્વ ધરાવે છે અને તે ફક્ત પરીક્ષાલક્ષી જ નહીં પણ અન્ય સારા લેખો, નિબંધો, વાર્તાઓ આપણા જીવન ઉપયોગી પણ હોય છે, જેમાંથી દેશ વિદેશી માહિતીને અવગત થવું જોઈએ. વિદ્યાર્થીઓએ કેવી એકાગ્રતાથી વાંચવું અને કયા સ્થળે બેસીને નહીં વાંચવું એ પણ જણાવ્યું હતું, જે મનને સારા વિચારોથી સિંચે છે અને મનને સારા આચરણ માટે મજબૂત બનાવી હતાશાથી દૂર લઈ જઈ હિંમત આપે છે. આ પ્રસંગે ઉપસ્થિત નારાયણ વિદ્યાલયના પ્રખર શિક્ષક, જેઓને રાજ્ય કક્ષાએ શ્રેષ્ઠ શિક્ષક તરીકે બિરદાવવામાં આવ્યા છે, તેઓ ચીમન પરમારે પણ વિદ્યાર્થીઓને વાંચનનું મહત્વ સમજાવ્યું હતું. જ્યારે તેમની સાથેના કિરણભાઈ અને નજમાબેને પણ સામાજિક વિજ્ઞાનનું શિક્ષણ આપતા વિદ્યાર્થીઓને વાંચનનું મહત્વ સમજાવ્યું હતું.
Start, sir.
નમસ્કાર, કેજે ચોકસી પબ્લિક લાઇબ્રેરીમાં આપનું સ્વાગત છે. આજે નેશનલ રાષ્ટ્રીય વાંચન દિવસ છે, જેને આપણે કેરળના એક પુથુવારીલ પનીકર કરીને એક વ્યક્તિ છે, તેમના માનમાં ઉજવવામાં આવે છે. તેઓ એક લાઇબ્રેરીના બહુ સારા કામ કર્યા છે. લોકો બંધ લાઇબ્રેરીને ચાલુ કરાવી છે અને લોકોમાં વાંચન પ્રત્યે જાગૃતિ ફેલાવી છે. એવી જાગૃતિ સમસ્ત ભારતમાં ફેલાય, વિશ્વમાં ફેલાય અને વાંચન થકી લોકો ઉજાગર થાય એવા પ્રયત્નો આ લાઇબ્રેરીના પણ રહ્યા છે અને અન્ય લાઇબ્રેરી પણ રહ્યા છે. આપણે એ જ વાંચન થકી જ નવી પેઢીને તારીશું અને આગળ લઈ જઈશું. વાંચન હશે તો નવી પેઢીને સારા વિચારો મળશે. એ સારા વિચારો સારા નાગરિક બનાવે છે. સારા નાગરિક ભારતનું પ્રતિનિધિત્વ કરી અને વિશ્વમાં આપણું નામ રોશન કરશે. એટલે વાંચન એ કેટલું મહત્ત્વનું છે એ સમજાવવા માટે અમે આજે નારાયણ વિદ્યાલયના બાળકોને પણ બોલાયા છે, જેઓને સમૂહ વાંચન થકી વાંચનનું મહત્ત્વ સમજાવવામાં આવશે. તેમને વાંચનનું મહત્ત્વ શું છે, કેવું વાંચન કરવું, વાંચનની શૈલી કેવી હોય છે, વિદ્યાર્થીઓને કેવું વાંચન કરવું જોઈએ અને કેવી રીતે એને વાંચનને આગળ લતાવવું, તબક્કાવાર કેવી રીતે વાંચનને અમલમાં મૂકવું જોઈએ એ પણ ખાસ જરૂરી છે. કારણ કે વાંચન એટલે ફક્ત વાંચી નાખવું એવું નહીં, એને મનન કરીને એને ફરીથી એને લેખનમાં કન્વર્ટ કરવું, વાંચવું, લખવું, વાંચવું, લખવું, એ રીતે કરશો તો વિદ્યાર્થીઓને બહુ સારા એના રિઝલ્ટને પરિણામ મળે છે, જે એને આગળ જતાં ખૂબ જ ઉપયોગી થઈ શકશે. જે અત્યારે અમે એ પ્રયત્નો અમારા સતત રહ્યા છે. આ લાઇબ્રેરી 2008થી ચાલુ છે અને શ્રી ગૌતમભાઈ ચોકસીએ, જે આપણા લાઇબ્રેરીના ટ્રસ્ટી છે, સંસ્થાપક છે, એમને એમના પિતાશ્રીની યાદમાં આખી આ લાઇબ્રેરી ઊભી કરી છે. એમનો એક જ હેતુ છે કે લોકો વાંચે, લોકો ઉન્નત થાય અને પ્રગત કરીને ભરૂચનું અને ભારતનું નામ ગર્વથી ઊંચું લઈ શકે. ધન્યવાદ.